નમસ્કાર, ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં હું સંજયસિંહ રાઠોડ આપનું સ્વાગત કરું છું. સોમવારથી શુક્રવાર સાંજે પાંચ કલાકે દરરોજ આપના માટે સુરતની રાજનીતિક ગલિયારોની વાત હોય, ક્રાઇમની દુનિયાની વાત હોય કે અન્ય ખબરોની વાત હોય, આપણા માટે અમે વિશેષ અહેવાલ લઈને આવીશું. અરવિંદ કેજરીવાલ નવેમ્બરના અંત સુધી સુરત આવી શકે છે. સ્થાનિક ચૂંટણી લઈને અરવિંદ કેજરીવાલ અને એમની ટીમ ફૂલ એક્ટિવ થઈ ચૂકી છે, તો આવનારા દિવસોમાં એ સક્રિયતા વધારે જોવા મળશે. મળતી માહિતી અનુસાર અરવિંદ કેજરીવાલ નવેમ્બરના અંત સુધીમાં સુરતની મુલાકાત લઈ શકે છે. સુરત મહાનગરપાલિકાની આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને આપ પોતાનું સંગઠન મજબૂત કરી રહી છે. કિસાન મહાપંચાયત બાદ આગામી મહિનાના અંત સુધીમાં રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સુરત ખાતે આવે તેવી શક્યતા છે, જે મ્યુનિસિપલ ચૂંટણીમાં પ્રચારનો પ્રારંભ કરી શકે છે. આપની આ વ્યૂહરચના ગુજરાતના રાજકારણમાં ખેડૂત કેન્દ્રિત મુદ્દાઓ દ્વારા પોતાનો પાયો વધુ મજબૂત કરવાનો સ્પષ્ટ સંકેત આપે છે. સુરતની મજુરા વિધાનસભા મત વિસ્તારમાંથી ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીને વધુ એક મોટી જવાબદારી મળી છે. નાયબ મુખ્યપ્રધાન પછી રાજ્ય સરકારના મુખ્ય પ્રવક્તા તરીકે હર્ષ સંઘવીને આ જવાબદારી સોંપવામાં આવી છે, જેને લઈને એમના સમર્થકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હર્ષ સંઘવીની સાથે સાથે તેમની સાથે કૃષિ મંત્રી જીતુ વાઘાણી સહપ્રવક્તા તરીકે ફરજ બજાવશે. આ બંને નેતાઓ અગાઉ પણ પ્રવક્તા મંત્રી તરીકેનો કારભાર સંભાળી ચૂક્યા છે, જે દર્શાવે છે કે સરકારને તેમના અનુભવ પર વિશ્વાસ છે. અગાઉ આ જવાબદારી મંત્રીઓ ઋષિકેશ પટેલ અને કનુભાઈ દેસાઈ સંભાળી રહ્યા હતા.
મનપાની ચૂંટણી પહેલા સરકારે અનામતનું નવું માળખું તૈયાર કર્યું છે. સુરત મહાનગરપાલિકાની જો વાત કરીએ તો ત્રીસ જે વોર્ડ છે એની અંદર બાર ઓબીસી કેન્ડિડેટ આવતા હતા, તેઓ હવે વધીને બત્રીસ થઈ ગયા છે. કદાચ એના કારણે જે લોકો સપના જોતા હતા ટિકિટ મેળવવા માટે, તો એનો ગણિત ખોરવાઈ જશે. સુરત મહાનગરપાલિકાની આગામી ચૂંટણીના પડઘમ વાગતા પહેલા જ રાજ્ય ચૂંટણી આયોગે અનામત બેઠકોના સુધારા સાથેની નવી યાદી જાહેર કરતા સુરતના રાજકીય વર્તુળોમાં મોટી હલચલ મચી ગઈ છે. નવી સુધારા યાદીને કારણે મહાનગરપાલિકાના ત્રીસ વોર્ડના પછાત વર્ગ માટેની બેઠકોની બારથી વધીને સીધી બત્રીસ થઈ ગઈ છે, જેનાથી અનેક વર્તમાન નગરસેવકો અને ટિકિટ દાવેદારોના ગણિત સંપૂર્ણપણે ખોરવાઈ ગયા છે.
એમ તો કારો રોડ રસ્તા ઉપર ચાલતી હોય છે, પણ ગુજરાતના સુરતમાં કારો કેટલાક કાર ચાલકો દરિયામાં પણ ચલાવતા જોવા મળે છે. એવી જ એક તસવીરો સામે આવી છે જ્યાં એક મર્સિડીઝ કાર ચાલક ડુમસ બીચ ઉપર દરિયાની અંદર પહોંચી જાય છે અને સ્ટંટબાજી કરે છે અને એની કાર પાણીમાં ફસાઈ જાય છે. ત્યારબાદ ક્રેનને બોલાવવામાં આવે છે અને ક્રેન થકી એ મર્સિડીઝ કારને બહાર કાઢવામાં આવે છે. હવે ડુમસ પોલીસે આ જે કારના માલિક છે સુજાન કાપડિયા, એની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે અને એની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે એસીપી દીપ વકીલ શું કહી રહ્યા છે એ પણ આપ સાંભળો.
મર્સિડીઝ ગાડી સી ટી ટુ ટ્વેન્ટી કે જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો પાંચ જે એચ એકાવન પંચાવન છે, તે દરિયાના પાણીમાં ફસાવી દીધેલ છે, બીચ ખાતે ફસાવી દીધેલ છે. આ પ્રકારની માહિતી મળતા ડુમસ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી બીચ ખાતે પહોંચી આ ગાડીને સૌપ્રથમ બહાર કાઢવાની તજવીજ કરી હતી. ત્યારબાદ વાહન સાથે હાજર ચાલક કે જેનું નામ શેઝાન સલીમ ચામડિયા છે, જેની ઉંમર અઢાર વર્ષ છે તથા તે ગ્રીન એવન્યુ ઘોડદોડ રોડ ખાતે રહે છે અને બીએના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, તેની અટક કરી હતી. વધુમાં આ વ્યક્તિની વિરુદ્ધ બીએનએસની કલમ બસો એક્યાસી તથા એમવી એક્ટની કલમ એકસો ચોર્યાસી, એકસો સિત્યોતેર કે જે બે જવાબદારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી અન્યના તથા પોતાનો જીવ જોખમમાં નાખવા અંગેની કલમ છે, તે હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. એટલું જ નહીં પરંતુ ભવિષ્યમાં આ પ્રકારની વ્યક્તિઓ આવો બે જવાબદારી ભર્યું કૃત્ય ન કરે એ હેતુથી આ ગાડીનો જે કંપનીનો વીમો છે તે કંપનીને પણ જાણ કરવામાં આવેલ છે તથા આ વ્યક્તિનું લાયસન્સ કેન્સલ કરવા અંગે આરટીઓને પણ રિપોર્ટ કરવામાં આવેલ છે.
આ કોઈ પહેલી વખત નથી કે સુરતના ડુમસ દરિયાકાંઠાઓમાં કોઈ કાર ફસાયેલી હોય એને કાઢવા માટે ક્રેનની કે જેસીબીની મદદ લેવાઈ હોય. અગાઉ પણ અનેક વખત આવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ચૂક્યા છે અને લોકો છતાંય સુધરવાનું નામ પણ નથી લેતા. આ પ્રતિબંધિત વિસ્તારો છે, આ પ્રતિબંધિત વિસ્તારોમાં વાહન લઈ જવાની મનાઈ છે, પણ છતાંય નિયમોની અનદેખી કરીને લોકો આવી સ્ટંટબાજી કરતા હોય છે.
આવી જ અવનવી અને નવા પ્રકારની ખબરો સાથે ફરીથી મળીશું. નમસ્કાર.